ઝારખંડના પલામુમાં એક દુઃખદ માર્ગ અકસ્માતમાં બે લોકોના મોત, જ્યારે ત્રણ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હોવાનું સામે આવ્યું છે. આ અકસ્માત અંગે મળતી માહિતી અનુસાર ઘટના ઝારખંડની રાજધાની રાંચીથી લગભગ 150 કિલોમીટર દૂર કોકારસા ગામમાં બનવા પામી હતી. ત્રણ લોકો એક મોટરસાયકલ પર જઈ રહ્યા હતા, જ્યારે અન્ય બે લોકો વિરુદ્ધ દિશામાંથી આવતી અન્ય મોટરસાયકલ પર હતા. ત્યારે આ બંને મોટરસાયકલ સામસામે અથડાયા હતા. આ ટક્કર એટલી જોરદાર હતી કે મોટરસાયકલ પર સવાર ત્રણમાંથી બે લોકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. આ ઘટના અંગે જાણ થતાં આસપાસના લોકો દોડી આવ્યા હતા અને ઇજાગ્રસ્તોને હોસ્પિટલમાં ખસેડવાની કામગીરી હાથ ધરી હતી. તો બીજી તરફ આ ઘટના અંગે જાણ થતાં પોલીસની ટીમ પણ દોડી આવી મૃતદેહને પીએમ અર્થે ખસેડવાની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.